નમસ્કાર દર્શક મિત્રો, Spark Today News સાથે હું છું રવિ સિદ્ધાડે. જે રીતના Vadodara શહેરના પાદરા તાલુકામાં જે ગંભીરા બ્રિજની જે ગંભીર હાલતને આપણે જે જોયું છે, જે રીતના અહીંયા જે દુર્ઘટના જે ગઈકાલે સર્જાઈ હતી તેના 30 કલાકથી વધુ સમય વીતી ગયો છે. અત્યારે પણ તંત્ર દ્વારા જે તેમની જે કામગીરી છે, રેસ્ક્યુ કામગીરી છે તે અત્યારે સતત ચાલી રહી છે. જે રીતના જે વાહનો જ્યાં ખાબક્યા છે ત્યાં સુધી પહોંચવાનો જે તંત્ર દ્વારા જે રસ્તો બનાવીને જે કામગીરી છે તે તેમના દ્વારા કરવામાં આવી રહી છે. હાલ જો આ જે અહીંયા જે મોટા જે ટ્રક છે જે અંદર ખાબકેલા છે તેને બહાર કાઢવાની કામગીરી છે તે તેમના દ્વારા કરવામાં આવી રહી છે. 15થી વધુ જે 15 જેટલા મૃતદેહો છે તે અત્યાર સુધી મળી આવ્યા છે અને જે રીતના ગંભીરા બ્રિજની જે ગંભીર બેદરકારીના કારણે જે ગઈકાલે ધરાશય થયો હતો, 15 લોકોએ જીવ આ મહીસાગર નદીમાં જળ સમાધિ લઈ લીધી છે અને અત્યારે જે રીતના તંત્ર દ્વારા જે કામગીરી છે તે તેમના દ્વારા કરવામાં આવી રહી છે. 30 કલાકથી વધુ સમય વીતી ગયો તેમ છતાં પણ અત્યારે જે તંત્ર દ્વારા જે રીતના કામગીરી છે તેમની ચાલી રહી છે અને જે રેસ્ક્યુ ટીમ, જે ફાયર બ્રિગેડની ટીમ, એનડીઆરએફની ટીમ દ્વારા જે લગાતાર જે અત્યારે જે અંદર ખાબકેલા જે લોકો છે તેઓને શોધવાની જે તજવીજ છે તે તેમના દ્વારા કરવામાં આવી રહી છે. તો જો બીજી તરફના અમે આપને દ્રશ્ય બતાવીએ તો જે લોકો છે તેઓ પણ આજે ઘટનાની જાણ થતાં તેઓ પણ પહોંચી રહ્યા છે સ્થળ પર અને તેઓ પણ અહીંયા જોવા માટે પહોંચી રહ્યા છે. બીજી તરફ જે જેસીબી મશીન છે તે અહીંયા કામે લગાવ્યા છે અને જે રસ્તો બનાવવાની જે કામગીરી છે તે અત્યારે કરવામાં આવી રહી છે. જે અંદર પડેલા જે વાહનો છે, જે ખાબકેલા વાહનો છે તેને બહાર કાઢવાની જેના માટે જે અત્યારે રસ્તો છે તે તંત્ર દ્વારા બનાવવામાં આવી રહ્યો છે. અહીંયા જે સ્થાનિક લોકો હોય છે જે બ્રિજ પર ના આવે તેના માટે પણ અત્યારે જે બેરિકેડ છે તે અહીંયા કરી દેવામાં આવ્યું છે. અહીંયા જે બ્રિજ પર કોઈ ના આવે તેના માટે પણ જે પોલીસ છે તેઓ સતર્કતા દાખવી રહી છે અને જે લોકો છે તેઓને અવર જવર માટે આ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. હાલ જે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે ફાયર બ્રિગેડના વાહનો, જે મોટા મોટા વાહનો છે તે પણ અહીંયા સ્થળ પર પહોંચી ગયા છે અને જે રીતના પોલીસ પ્રશાસન દ્વારા પણ જે રીતના જે સ્થાનિક લોકો છે તેઓને અત્યારે દૂર કરવામાં આવી રહ્યા છે સુરક્ષાને ભાગમાં લઈને. હાલ જે રીતના જે ગંભીરાનો જે આ ભ્રષ્ટાચારનો ભેટ ચડી ગયેલો આ ગંભીર બ્રિજ, જેને 30 કલાકથી વધુ સમય વીતી ગયો, જે દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં હજી પણ જે તંત્રની કામગીરી છે, રેસ્ક્યુ કામગીરી છે લગાતાર તેમના દ્વારા કરવામાં આવી રહી છે. અને જે રીતના જે આ બ્રિજ ઉપર જે અત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે મોટી ક્રેન છે તેને પણ અત્યારે અહીંયા રાખવામાં આવી છે. અંદરથી જે પડેલા વાહનો છે તેને બહાર રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે અને જે રીતના 30 કલાકથી વધુનો સમય અત્યારે વીતી ચૂક્યો છે, અત્યારે પણ જે એનડીઆરએફની ટીમ, ફાયર બ્રિગેડની ટીમ, પોલીસ દળ, તમામ જે અહીંયા સુરક્ષાની એજન્સીઓ છે તેઓ કામે લાગી છે અને ફાયર બ્રિગેડની ટીમ અને એનડીઆરએફની ટીમ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન છે તે હજી પણ જારી છે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.